Surat ના ઉદ્યોગપતિ લવજી બાદશાહ ફરીથી એક વખત ચર્ચામાં આવ્યા છે. ચર્ચા છે કારને લઈને. આ કાર જે છે અત્યારે આપ જોઈ શકો છો, એ કાર ટેસ્લા સાયબર ટ્રક કહી શકાય છે અને Fountain Model છે. આ કરોડો રૂપિયાની કાર છે અને અત્યારે આ Surat માં ઊભી છે અને ભારતની પહેલી કાર છે જે કોઈ વ્યવસાયિક દ્વારા, ઉદ્યોગપતિ દ્વારા ખરીદવામાં આવી હોય. દુબઈનો નંબર છે એની ઉપર અને આગળ પાછળ હું આપને દ્રશ્યો બતાવવાની પણ કોશિશ કરી રહ્યો છું કે કયા પ્રકારની આ કાર છે. અને પોતાના ભારત માટે તો અજીબ જ છે, કારણ કે અમેરિકામાં કાર બને છે અને અમેરિકા થકી આ દુબઈ લઈને આવ્યા હતા, દુબઈથી ઇમ્પોર્ટ કરીને Surat લાવ્યા છે. તો આ કાર ફૂલ્લી ઓટોમેટિક છે અને આ કાર્ડથી જ ખુલે છે અને ઓટોમેટિક છે પૂરી આખી કાર. તો લવજી બાદશાહ આ કાર લઈને આવ્યા છે અને આની ફેસિલિટી શું શું છે એના ઉપર પણ આપણે ચર્ચા કરવાની કોશિશ કરીશું. કિંમત કેટલી હશે એની પર ચર્ચા કરવાની કોશિશ કરીશું. અત્યારે આપ જોઈ શકો છો કે આ પાછળની ડિક્કી કહી શકાય, ફૂલી ઓટોમેટિક છે. કઈ રીતે ખુલે છે એ બીજી કોઈ આપણે ભારતમાં બનતી કાર કે બીજી કોઈ કારોમાં આવી ફેસિલિટી નહીં મળે. આખો આ પાછળનો હિસ્સો ખુલી ગયો છે, અત્યારે આપ જોઈ શકો છો. તો અમેરિકાની આ ફૂલી ઓટોમેટિક કાર છે અને એક ભાઈ જે છે એની સાથે પણ આપણે વાત કરવાની કોશિશ કરીશું, જાણવાની કોશિશ કરીશું કઈ પ્રકારની આ કાર છે અને કયા આધારે આ લઈને આવ્યા છે. અને અહીંથી પણ આપણે દરવાજો ખોલીને જરા બતાવવાની કોશિશ કરું છું. આ જોઈ શકો છો આપ, આ અંદરનું આ સિસ્ટમ છે કારનું. આપ જોશો સ્ક્રીન પર ઘણી બધી વસ્તુઓ આપને અહીંયા નજર આવશે. સ્ક્રીનથી જ આખી જે છે ઓપરેટ થાય છે અને આ તસવીરો આપ જોઈ શકો છો. હું પણ આમાં બેસવાની થોડી કોશિશ કરી રહ્યો છું અને બેસી પણ ગયો છું, કારણ કે મોંઘી કાર છે અને ભારતની આ પહેલી કાર જે અહીં આવી છે, તો અમે પણ આનો થોડો આનંદ માણી લઈએ, કારણ કે મોંઘી પણ છે, ફૂલી ઓટોમેટિક બી છે. તો અત્યારે જે ભાઈ અમારી સાથે ગાડીમાં બેસી ગયા છે એ અમને પણ આના વિશે બતાવશે કઈ રીતે ઓપરેટ થાય છે, શું શું આનું સિસ્ટમ છે, આ કારને અહીંયા લાવવાનું સપનું શું હતું. તો મને ભાઈ જણાવો કે આ કઈ રીતે કાર ઓપરેટ થાય છે, કઈ રીતે ચાલે છે, કેમ કે આપણે ભારત માટે એક યુનિક કાર છે અને આ પહેલી વખત આ કાર લઈને આવ્યા છો.
આખી ગાડી આ એક જ સ્ક્રીન ઉપરથી ચાલે છે. આ ગાડીની ચાવી પણ આ એક આપણે ક્રેડિટ કાર્ડ કહી શકીએ એવું ક્રેડિટ કાર્ડ છે. આ ક્રેડિટ કાર્ડથી ગાડી ચાલુ થાય અને ગાડી ખુલે પણ બંધ થાય કે ક્રેડિટ કાર્ડથી છે. આ આખી ગાડીને તમે 6 કલાક ચાર્જિંગ કરો તો 550ની રેન્જ છે આ ગાડીની. 6 કલાક ચાર્જિંગ કરવાથી 550 કિલોમીટર આ ગાડી ચાલી શકે છે. આ ગાડીની આપણે સ્પીડની વાત કરીએ તો 0થી 100ની સ્પીડ આપણે પકડવી હોય તો આ ગાડી 2.7 સેકન્ડમાં 100ની સ્પીડ પકડે છે આ ગાડી. આ ગાડીની જે બેટરી છે એ લેટેસ્ટ ટેસ્લાની ટેકનોલોજી છે અને ગાડી જ તે આની એક એક વસ્તુ લેટેસ્ટ ટેકનોલોજીની ટેસ્લાની ટેકનોલોજી છે. આ ગાડી છે એ જે ત્રણ મોટરવાળું આનું જે આપણે આ તો બેટરી કાર હોય પણ એન્જિન હોય તો એમાં કેમ કહીએ કે આ છ સિલિન્ડર છે, એમાં ત્રણ મોટરવાળી ગાડી છે. આ ગાડી જે છે એની વિશેષતા જે કહું તમે તો આખી ગાડી જે છે એ ઓટોમેટેડ કાર કહેવાય. એ ગાડી આખી ફોનથી બી કંટ્રોલ થાય એવી ગાડી છે. આ કારની એક એક વસ્તુ છે એ તમે આ જોઈ શકો છો. બધું અહીંયાથી એક નાનું એવું અહીંયા ખાનું બી ખોલવું હોય, ગાડીનું ડેશબોર્ડ બી ખોલવું હોય તો એ બી, આ ગ્લો બોક્સ બી ખોલવું હોય તો એ બી જુઓ તમે કે આપણે સ્ક્રીનથી ખોલી શકો છો, સ્ક્રીનથી બંધ કરી શકો છો. આનું મિરર બી ફોલ્ડ કરવું હોય, કાંઈ બી કરવું હોય તો આનાથી આ વસ્તુ થાય છે. બીજી આ ગાડીની વ્યવસ્થા વિશેષતા કહું તો આખી ગાડી સ્ટેનલેસ સ્ટીલમાં બનેલી છે. એનું બહારનું એલિવેશન છે સ્ટેનલેસ સ્ટીલનું છે. આ ગાડી જે છે એ અલગ શેપની, અલગ એંગલની ગાડી છે. આ એંગ્યુલર શેપ ગણાય આ ગાડીનો જે કહેવાય. બીજી ખાસ તો આ ગાડીને 6 મહિના પહેલાં ઓર્ડર કરી હતી અને 6 મહિના પછી આ ગાડીની ડિલિવરી અમને દુબઈ મળી છે. ડિલિવરી દુબઈ મળી એના બાદ પછી અમે ત્યાંથી અહીંયા Surat લાવ્યા છીએ. અત્યારે Surat માં કે ઇન્ડિયામાં ટેસ્લાનો શોરૂમ નથી, એટલે એના કારણે આપણે બહારથી ગાડી આ રીતના વ્યવસ્થા રીતે લાવવી પડે. પણ ફ્યુચરમાં જ્યારે આ થશે તો આવી બધી ઇનોવેટિવ નવી ટેકનોલોજીવાળી ગાડી, લેટેસ્ટ ટેકનોલોજીવાળી ગાડી અને બહારની બધી જ તે કંપનીની ગાડીઓ જે છે હવે તો ઇન્ડિયામાં ફરે છે, પણ આ ટેસ્લાનો શોરૂમ થાય તો ટેસ્લાની બી બધી લેટેસ્ટ ટેકનોલોજીની ગાડીઓ હવે Surat માં, ગુજરાતમાં અને ભારતના રસ્તા ઉપર ફરશે.
અચ્છા, આની કિંમત કેટલી હશે?
આની કિંમત અહીંયા જ્યારે ત્યારે મળવાની ચાલુ થશે ત્યારે 2.5થી 3 કરોડમાં આ ગાડી અહીંયા આપણને મળશે.
અચ્છા, હાલ આપણી કિંમત કેટલી આ કિસ્સે આપણે લાવ્યા છે?
એવી 2.5 કરોડે આપણને અહીંયા ગાડી પડી છે આપણે ઇન્ડિયામાં લાવતા.
તો કેટલી સેકન્ડમાં કેટલી કિલોમીટરની સ્પીડ પકડે?
આ તમે સમજો તો અત્યારે કોઈ બી ફરારી કે લેમ્બોર્ગિની ચલાવો ને એનાથી બી આ એક થોડીક ફાસ્ટ ગાડી એક માયનામાં ગણાય છે, કારણ કે 0થી 100ની સ્પીડ છે આ ખાલી 2.7 સેકન્ડ, 2.7 સેકન્ડમાં પકડે છે. આ મોડલ જે છે એ Fountain Model છે, આ ટોપ મોડલ છે અને આની સૌથી વધારે સ્પીડ છે. અત્યારે હાલમાં બી ટેસ્લાની એસયુવીમાં ફાસ્ટેસ્ટ એસયુવી, એક one of the fastest SUV આ ગણાય છે.
તો આપણે ભારતની સડકો પર કે Surat ની સડકો પર આ કાર વ્યાજબી ચાલશે ખરી?
આ વ્યવસ્થિત રીતે ચાલશે. બેટરી કાર છે, એના થી એક ફાયદો એ છે કે આમાં એન્જિન નથી, એટલે આમાં બીજું કંઈ મેન્ટેનન્સ હોય નહીં એન્જિન રિલેટેડ. આમાં ટાયર છે, બ્રેક પેડ છે, બ્રેક ડિસ્ક છે, એવા જ તે સસ્પેન્શન છે, એવા જ મેન્ટેનન્સ રહેશે. તો એ તો આપણે બહારથી મગાવી અને અહીંયા આપણે એની વ્યવસ્થિત સર્વિસિંગ કરી શકીએ છીએ.
અંતિમ પ્રશ્ન છે, કોઈ ખાસ સપનું હતું આ કાર લાવવા માટે? કારણ કે ભારતમાં કોઈ પણ આ કાર છે નહીં, આપણી પહેલી કાર Surat માં આવી છે.
ના, આ ગાડીની જે વિશેષતા છે, આની જે જે આની ટેસ્લા એક તો છે, એક એની ટેસ્લા છે એટલે ટેસ્લાનો એક તો બધાને શોખ હોય એટલે એ એક વસ્તુ છે. બીજું કે આનો એંગ્યુલર આનો શેપ છે એ આપણને બધાને બહુ ગમ્યો છે, એના કારણે લાવ્યા છીએ. ત્રીજું આની એક જે સ્પીડ છે કે 0થી 100 એ 2.7 સેકન્ડમાં જઈ શકે. તો આવા ત્રણ ચાર ફીચર છે જેનાથી આ ગાડી અમને બધાને ગમી છે અને એના કારણે આ બધા લાવ્યા છીએ.
તો બિલકુલ આપે સાંભળ્યું અને કે કઈ રીતે આ કાર ઓપરેટ થાય છે, શું શું આમાં સિસ્ટમ છે અને કઈ રીતે આ સિક્યુરિટીની આવે છે, કઈ રીતે સ્પીડ પકડે છે, તમામ બાબતે આપણને જાણકારી મળી છે. હવે હું આ કારમાંથી બહાર આવી રહ્યો છું અને આપને ફરીથી એક વખત આ દ્રશ્યો બતાવવાની કોશિશ કરી રહ્યો, કારણ કે આ કાર ઇમ્પોર્ટન્ટ એટલા માટે પણ છે કે ભારતની આ પહેલી કાર છે, ભારતમાં બીજી કોઈ કાર એવી નથી. અને Surat ના ઉદ્યોગપતિ જે છે લવજીભાઈ બાદશાહ, તેઓ દ્વારા આ કાર લાવવામાં આવી છે અને પહેલી કાર છે. તો એની કિંમતની જો વાત કરી છે તો 2.5 કરોડ સમથિંગ, 2.5થી 3 કરોડ સમથિંગ આની કિંમત છે. અને અમેરિકાની કંપની આ બનાવે છે, ટેસ્લા અમેરિકાની કંપની છે. તો દુબઈ લાવ્યા હતા, દુબઈથી પછી આ Surat માં આવી છે. તો એટલા માટે આ ચર્ચા છે. રસ્તા ઉપર જ્યારે પણ આ કાર નીકળે છે તો લોકો એને વિડીયો બનાવતા હોય, જોવા માટે ઊભા રહેતા હોય, તો એક આકર્ષણનું કેન્દ્ર પણ આ કાર બની ગઈ છે. સંજયસિંહ રાઠોડ, Gujarat Tak, Surat.